નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વામિત્રીનું લેવલ વધતા વડસર ખાતે આવેલ કોટેશ્વર ગામ, કાસા રેસિડેન્સી, સિદ્ધેશ્વર હાઇટ્સ, વડસર ગામ તમામ પાણીમાં ડૂબી જતા હાલ વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર કેતનભાઈ પટેલ પોતે જગ્યા પર પહોંચી આ સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે અને ફાયર બ્રિગેડ અને ટીમને જોડે રાખી લોકોને રેસ્ક્યુ કરી રહ્યા છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા સૂચના આપવામાં આવે છે કે વિશ્વામિત્રી નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં પાણી વધી રહ્યું છે, તો વિશ્વામિત્રી નદી નજીકના નીચાણવાળા વિસ્તારના રહીશોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તમે તમારા પરિવાર સાથે નજીકના સલામત સ્થળે ખસી જવા વિનંતી કરવામાં આવે છે. વડસર ગામ, વડસર કાંસા, કોટેશ્વર ગામ, સમૃદ્ધિ ટેનામેન્ટ, આ તમામ વિસ્તારના રહીશોને નમ્ર અરજ કરવામાં આવે છે કે તમે તમારા પરિવાર સાથે નજીકના સ્થળે ખસી જાઓ. તમારી વ્યવસ્થા અહીંયા નજીકના સરકારી સ્કૂલમાં કરવામાં આવી છે અને અહીંયા બસની બી વ્યવસ્થા કરવા કરવામાં આવેલી છે. તેમજ સાથે ફાયર બ્રિગેડ બી ટીમ હાજર છે, પોલીસની ટીમ પણ હાજર છે અને કોર્પોરેશનની પણ ટીમ હાજર છે. એટલે તમે કોલ કરી શકો છો અને નજીકના સ્થળે ખસી જવા માટે અમને જાણ કરી શકો છો.
ગઈકાલથી ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં પાણી આવ્યું છે અને વડસરના નીચાણવાળા વિસ્તારમાં, જેવું કે કોટેશ્વર અને આ બાજુ મર્યાદાનગર ને વણકરવાસ બાજુ જે પાણી ઘૂસી ગયા છે, એની માટે ગઈકાલથી જ આપણે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે. અત્યારે પણ રેસ્ક્યુ કર્યા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા સિટી બસ તેમજ પોલીસના જવાનો પણ અહીંયા હાજર છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ પણ અહીંયા હાજર છે. એમના માધ્યમથી જેને પણ કંઈ પણ તકલીફ હોય એની માટે અમે તૈનાત છે.